નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, MDP Gujarati news ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મહત્વના સમાચાર. આજ રોજ પાલનપુર ખાતે ઉત્તરાયણ નિમિત્તે શ્રીમતી એમ જે જગાણિયા ચેરિટેબલ ટ્રસ્ટ અને પશુ ચિકિત્સા મહાવિદ્યાલય, કામધેનુ યુનિવર્સિટી, સરદાર કૃષિનગર, વન વિભાગ બનાસકાંઠા સંયુક્ત ઉપક્રમે કરુણા અભિયાન શ્રી અરિહંત ગ્રુપના સહયોગથી પક્ષી બચાવો અભિયાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનું આયોજન સૌજન્ય શ્રીમતી સરોજબેન કીર્તિકુમાર પટવા પરિવાર દ્વારા 2 દિવસ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે. સ્થળ છે સુરેશ મહેતા ચોક, ગઠામણ દરવાજા, પાલનપુર. વધુ સમાચાર માટે નિહાળતા રહો MDP Gujarati news channel.
આ કેમ્પ કરવાની ફરજ આપણને કેમ પડી છે કે ભાઈ, જે લોકોનો આનંદ અને ઉલ્લાસનો જે ઉત્સવ છે એ જે પશુ પક્ષીઓ માટે પણ એક કષ્ટદાયક બની જાય છે. અને એને કષ્ટદાયક જે બને છે એના માટે જે જીવદયા પ્રેમી માણસો છે એમને જ્યારે શરૂઆતમાં તો કોઈકને આ વિચાર આવ્યો હશે ને કે ભાઈ, આવું કરવું જોઈએ એમ, શરૂઆત તો કરી હશે ને કોઈ એમ. એટલે ધીરે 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 આપણે કેમ્પની પણ સંખ્યા વધારતા ગયા, સારવારની પણ સંસ્થા વધારતા ગયા. અને હું આપના માધ્યમથી આ દરેકને જાણ કરું છું કે સરકારશ્રી દ્વારા આજની તારીખથી 14/1/2026થી 13/2/2026, એટલે આખો માસ પ્રાણી કલ્યાણ માસ તરીકે ઉજવવામાં આવશે. એટલે એ પ્રાણી કલ્યાણ માસની શરૂઆત આપણે કરી દીધી છે. આજથી જ આપણે પ્રાણી કલ્યાણ માસની શરૂઆત કરી દીધી મેડમની અધ્યક્ષતામાં. અને આખા માસ દરમિયાન જેમ જગન્નાથ સાહેબે કહ્યું એ પ્રમાણે પ્રાણી કલ્યાણ અને પ્રાણી પશુઓની સારવાર સાથે સંકળાયેલી તમામ સંસ્થાઓએ, પશુપાલન ખાતું, યુનિવર્સિટી, વેટરનરી કોલેજ, વન વિભાગ, એ દરેકે દરેક
કાઢવાની જરૂર ન હોય તો ચાલશે.
અરે એને
આ સીધરથી એના એના ટાંકા લીધા જેવી રીતે માણસોમાં લઈએ છીએ ને એ જ રીતે ટાંકા લઈને એના મૂકી દો બ્રિજ.
એના ટાંકા.
ભાઈ, મૂકી દો, મૂકી દો.
એ સ્ટ્રેસમાં આવે ખોટું, એને
ધીમે ધીમે ટેસ્ટમાં
બંધ કરી દો.
આવું અત્યારે નહીં ઉડે, હજી તો થોડું ફ્રેશ થાય ને એટલે મહિના 15 દાડા કેડે ઉડશે. ના, અહીંથી અમે ત્યાં આગળ પાંજરાપોળ વન વિભાગનું છે ત્યાં રાખશું અને હજી એના થોડી ટ્રીટમેન્ટ કરી 15 દિવસ એને ત્યાં આવે.
આપણે રિહેબિલિટેશન સેન્ટરમાં જશે. હા, બસ સાચી વાત.
ગ્રુપ અને કામધેનુ યુનિવર્સિટી સરદાર કૃષિનગર ના વેટનરી કોલેજ જે છે આપણી પશુ ચિકિત્સા પશુપાલન મહાવિદ્યાલય સરદાર કૃષિનગર, એના સંયુક્ત ઉપક્રમે આપણે અહીં પક્ષી બચાવો અભિયાન શરૂઆત કરી છે. આજે સવારથી જ અત્યારે લોકોમાં જાગૃતિ છે, પતંગ ઓછા ઉડી રહ્યા છે, છતાં પણ પક્ષીઓને વાગવાના જે કિસ્સા બને છે એમાંથી આપણા વોલેન્ટિયર્સ છે અરિહંત ગ્રુપના, એ લોકો પક્ષીઓને લઈને આવી રહ્યા છે. અમારી પાસે કામધેનુ યુનિવર્સિટીની સમગ્ર ડૉક્ટરોની ટીમ અહીં હાજર છે, તેઓ એક્સપર્ટાઇઝ છે અને જે પણ પક્ષી આવી રહ્યા છે એમનું તાત્કાલિક નિદાન પ્રોપર કર્યા પછી એમને જરૂર લાગે એ પ્રમાણે ટાંકા આપી અથવા તો જે કંઈ પણ જરૂરિયાત છે એ પ્રમાણે સારવાર આપવામાં આવે છે. અત્યાર સુધી 3 પક્ષી આવ્યા છે, એમની સારવાર થઈ ચૂકી છે અને હાલ તેઓને રેસ્ટમાં મૂકેલા છે. અને આપણે પ્રાર્થના કરીએ કે આજના દિવસ દરમિયાન આવા પક્ષી વાગવાના બનાવ ઓછા બને, બને એટલા ઓછા પક્ષી ઇન્જર્ડ થાય, લોકોમાં જાગૃતિ આવે અને જે કંઈ પણ આવશે એ અમારી કોલેજની ટીમ દ્વારા એનું યોગ્ય સારવાર કરવામાં આવશે.
સર, આપનું નામ?
ડૉક્ટર અભિનવ એમ સુથાર, અભિનવ નવીનચંદ્ર સુથાર, મદદનીશ પ્રાધ્યાપક, સરદાર કૃષિ. આખી ટીમ લઈ લેજો.
यहाँ पतंग उड़ाई जाती है, उसके कारण जो पक्षियों के मेनली इंजरी होती है, मेनली विंग्स में इंजरी होती है, तो उसको ट्रीटमेंट करने के लिए हमारी कॉलेज से सरदार कुशीनगर से टीम यहाँ आई है वेटनरी कॉलेज से।
વધેલું શાકભાજી સમારીને પછી નોખી દે, એના લીધે ખૂબ
और इसके लिए हमें पिछले एक हफ्ते से कॉलेज में ट्रेनिंग दी गई है, जिसमें हमें काफ़ी पूरी तरह से जानकारी दी गई है कि कैसे ट्रीटमेंट करना है, कैसे उसका फॉलोअप लेना है। तो उसके उसके लिए हम यहाँ आए और यहाँ पर ट्रस्ट की तरफ से भी काफ़ी अच्छी फैसिलिटीज़ दी गई है, सारी दवाइयाँ, बैंडेजेस वगैरह सब अवेलेबल है। तो हम यही रिक्वेस्ट करेंगे कि प्लीज़ आप जो छोटे बच्चे हैं और जो पतंग उड़ा रहे हैं, एटलीस्ट चाइनीज़ मांझे का यूज़ ना करें, कच्चे से कच्चा धागा यूज़ करें और आवाज़ जो है वो थोड़ी कम करें। Thank you.
Group અને કામધેનુ યુનિવર્સિટીના દાંતીવાડાના અને સૌ દાતાઓના સહયોગથી પાલનપુર ખાતે પક્ષી બચાવો કેમ્પ કરવામાં આવ્યો છે. એ અંતર્ગત સરદાર કૃષિનગરની કામધેનુ યુનિવર્સિટીના સૌ ડૉક્ટરો અને અરિહંત ગ્રુપના અને સૌ દાતાઓ અમારા અને સેવાભાવી કાર્યકર્તાઓ સૌ મળીને આજે પક્ષી બચાવવાનું મોટું કામ આરંભ કર્યો છે. આ નિમિત્તે પાલનપુર પાલનપુરના કોર્ટના જજ સુભદ્રાબેનની ઉપસ્થિતિમાં અને સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં એનું ઉદ્ઘાટન કર્યું છે. અહીં આગળ પક્ષીઓની આજુબાજુ ઘાયલ થયેલા પક્ષીઓ લાવીને એની સારવાર કરવામાં આવે છે. એ સિવાય વધારેમાં વધારે જાગૃતતા કેળવી એ ઓછામાં ઓછા પક્ષીઓ ઘાયલ થાય એના માટે અમારી આખી ટીમ, ઠાકોરદાસ ખત્રી, અશોકભાઈ અને સૌ મિત્રો જાગૃતતા કેળવી રહ્યા છે. એના કારણે અહીં આગળ આ કેમ્પમાં ઓછામાં ઓછા પક્ષીઓ આવે એ માટેનો અમે પ્રયત્ન કરી રહ્યા છે. 2 દિવસ ચાલનાર આ કેમ્પમાં તમામ જાગૃતતા માટેનું કામ અને પક્ષીઓ બચાવવાનું કામ કરી અને એક સમાજમાં સવાર અને સાંજ પબ્લિકને પણ અમે અનુરોધ કરીએ છીએ કે પક્ષીઓનો વિહારનો સમય સવાર અને સાંજે 6 વાગ્યા પછી હોય છે. એ દરમિયાન ઓછામાં ઓછા પતંગો ઉડાડે, ડુક્કર કે મીણબત્તી ના હળગાવે કે માઇકથી વધારેમાં વધારે સાઉન્ડથી અવાજ ન કરે, એવી સૌ જાગૃતતા કેળવે એવી પબ્લિકને પણ અનુરોધ કરીએ છીએ. અને આનંદની સાથે સાથે કોઈનો જીવ ન લેવાય એના માટેની જાગૃતતા રાખે સૌ, એવી અમે પણ સૌ અપીલ કરીએ છીએ.